અમારી સમાજની અંદર એક ખોફનો માહોલ છે. જે બી આરોપી હોય એ પોલીસ તપાસનો વિષય છે. પોલીસને વિનંતી છે કે જલ્દીથી જલ્દી આરોપીની ધરપકડ કરે અને દુકાન ઉપર આવીને પરિવારની જોડે બેઠા કાકાની ઉપર કોઈ કાન ઉપર કનપટ્ટી ઉપર ગન મારીને જાય, એક gujaratની અંદર આવું અમે કોઈ દાડો જોયું નથી. હું રાજસ્થાની સમાજ જોડે જમાત જોડે જોડાયેલો છું. જો અમારી સમાજ છે ને એકદમ સીધી સમાજ છે. અમે લોકો બધા પ્રવાસીઓ અહીંયા બીજો વ્યાપાર બિઝનેસ કરવા માટે આવ્યા છીએ. હું અત્યારે એસપી સાહેબ પણ આવી ગયા, ડીવાયએસપી પણ આવી ગયા, તો એમને અહીંયાની ગવર્મેન્ટ, અહીંયાના ગૃહમંત્રી સાહેબ બધાને નિવેદન કરું છું કે અમારી સમાજની અંદર એક ખોફનો માહોલ છે. અમારી સમાજ અહીંયા મોડાવેડા શાકભાજીનો ધંધી કરતી હોય, મંડપનો ધંધો કરતા હોય, બધા અલગ અલગ વ્યવસાય સાથે જોડાયેલા છે. અમે લોકો કોઈ રાતના ચાર વાગે ઉઠીને મજૂરી કરીએ, કોઈ રાતના મોડા સુધી બી મજૂરી કરીએ. તો gujaratની ગવર્મેન્ટ અને અહીંયાના બધા અધિકારીઓને મારા અને મારા સમાજ તરફથી વિનંતી છે કે મારી સમાજમાં જે ડરનો માહોલ છે એને દૂર કરવા માટે જે બી આરોપી હોય એ પોલીસ તપાસનો વિષય છે. પોલીસને વિનંતી છે કે જલ્દીથી જલ્દી આરોપીની ધરપકડ કરે ને અમારી સમાજની અંદર જે અત્યારે ડરનો માહોલ છે એ ડરના માહોલમાંથી અમને બધાને બહાર કાઢે. અત્યારે જે ફાયરિંગ થયું છે એક બહુ જ ગંભીર વિષય છે કે આવા ખુલ્લા વિસ્તારમાં જ્યાં આગળ પબ્લિકનો એટલો ભરચક વિસ્તાર હોય અને દુકાન ઉપર આવીને પરિવારની જોડે બેઠા કાકાની ઉપર કોઈ કાન ઉપર કનપટ્ટી ઉપર ગન મારીને જાય, એક gujaratની અંદર આવું અમે કોઈ દાડો જોયું નથી. તો gujarat ગવર્મેન્ટને બહુ મોટી વિનંતી છે કે સાહેબ જલ્દીથી જલ્દી આરોપીની ધરપકડ કરે ને અમારી જે સમાજમાં ડરનો માહોલ છે એ ડરના માહોલને તમે દૂર કરો. એ અમારા તરફથી બધાને વિનંતી છે. મીડિયાને પણ હું વિનંતી કરું છું કે તમે બી અમારી હેલ્પ કરો ને જે આરોપી આવું જે કૃત્ય કર્યું છે એને જલ્દીથી જલ્દી ધરપકડ કરે, એ અમારી વિનંતી છે.
અહીંયાથી રહ્યા દવાખાને ચૌદ, પંદર ને સોળ, સોળ તારીખે અમે અહીંયાથી રજા લીધી. સોળ તારીખે રજા લઈને પછી અમે લોકો ગયા આપણે એટલે એલિસ બ્રિજ, લકડિયા પુલ એલિસ બ્રિજ ગયા. ત્યાંથી અમારી અરજી લીધી, લખી, પછી પછી એના પછી શાળાવાળા મોકલી. સાહેબે કીધું કે અમે તપાસ કરીએ છીએ, હજી સુધી કંઈ એમ થયું નથી. એક મહિનો થઈ ગયો અમારે આગળ આ નીકળી ગયા દિવસો. એ ટાઈમે કંઈક અમારું કંઈક કર્યું હોત ને કંઈ આગળ કંઈક તો પછી શું કરું સાહેબ? અત્યારે તો હવે હાલમાં કર્યું હોત ને તો હવે અત્યારે તો બીજી વાર ના થાત ને. તપાસ કરીએ છીએ એમ કીધું સાહેબ, પણ તપાસ હવે આ ક્યારે થાય? તપાસ કરીએ છીએ પણ તપાસ હવે તપાસ તપાસમાં દિવસ નીકળી ગયા અને બીજી વાર હુમલો થયો. હા, બીજી વાર હુમલો થયો અમારી ઉપર. અમે તો આમ ધંધો કરીએ તો ક્યાં જઈએ સાહેબ? દુકાને જ બેસીને ક્યાં જઈએ? જવું પડે, આવવું પડે, સવારે વહેલા જવું પડે, શાકભાજીનો ધંધો છે, મોડા તો ક્યાં જઈએ ઉઠીને?